નમસ્કાર, Indianews ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ. સૌથી પહેલા જોઈએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22મી ફેબ્રુઆરીએ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તે પહેલા 12 ફેબ્રુઆરીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મોરબીના ટંકારામાં મહર્ષિ દયાનંદ સરસ્વતીના 200માં જન્મજયંતિ નિમિત્તે યોજાનારા સ્મરણોત્સવમાં ઉપસ્થિત રહેશે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22મી ફેબ્રુઆરીએ મહેસાણાના વિસનગર પાસે આવેલા તરભના વાળીનાથ ધામમાં મહાશિવલિંગ સુવર્ણ શિખર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરશે. વિસનગરના તરભ વાળીનાથ અખાડા ખાતે 16મી ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી એમ એક સપ્તાહ સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું વાળીનાથ મહાદેવ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં છેલ્લા દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે મહાશિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા થશે. સંભવતઃ અયોધ્યામાં શ્રી રામ મંદિર પછી દેશમાં આ બીજા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વડાપ્રધાનના હસ્તે થશે. આ પ્રસંગે મુખ્યમંત્રી bhupendra patel, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિતના અનેકવિધ રાજકીય અને ધાર્મિક આગેવાનો, સંતો, મહંતો, શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહેશે. 12મીએ મોરબીના ટંકારામાં મહર્ષિ દયાનંદ સરસ્વતીના 200મા જન્મોત્સવમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી bhupendra patel પણ ઉપસ્થિત રહેશે. ગુજરાત ભાજપે લોકસભાની 26 બેઠકો 5 લાખથી વધારે લીડથી જીતવા પ્રયાસો આદર્યા છે, પરંતુ ભાજપ માટે સૌથી નબળી પાટણ બેઠકમાં હાલના તબક્કે 5 લાખની લીડ શક્ય નથી. આ લોકસભા હેઠળ 7 વિધાનસભામાંથી વડગામ, કાંકરેજ, પાટણ, ચાણસ્મા એમ 4 કોંગ્રેસ પાસે છે. ગુજરાતમાં કોંગ્રેસને જે 15 બેઠકો મળી હતી, તેમાંથી આ એક જ લોકસભામાં 4 બેઠકો હોવાથી ભાજપમાં ચર્ચા છે કે પાટણ મતક્ષેત્રમાં બક્ષીપંચ સમૂહમાં બીજા ક્રમે સૌથી વધુ મતદાર ધરાવતા રબારી સમાજમાંથી પહેલા બાબુભાઈ દેસાઈએ રાજ્યસભામાં મોકલ્યા બાદ હવે લોકસભા ચૂંટણી જાહેર થાય તે પૂર્વે મોદી ગુજરાત આવી રહ્યા છે.